આજે જેવી જ સ્કૂલમાં રજા પડી તો હર વખતની જેમ સૌથી પહેલાં છ વર્ષનો રુદ્ર પોતાના ક્લાસમાંથી બહાર નીકળ્યો. આ સમયે તેના ચહેરા ઉપર એક અલગ જ રોનક હોય છે. પૂરા જોશ અને ઉત્સાહની સાથે દોડતો તે ગેટની પાસે આવ્યો અને આજુબાજુ જોતા પોતાની મમ્મીને શોધવા લાગ્યો, પરંતુ આજે મમ્મી ક્યાંય નજર નહોતી આવી રહી. ત્યાં જ ગેટ પાસે ઊભો રહી તે પોતાની મમ્મીની રાહ જોવા લાગ્યો. હવે તો બધા બાળકો સ્કૂલમાંથી જતા રહ્યા હતા, પરંતુ રુદ્ર હજી સુધી ત્યાં જ ઊભો હતો. આજે ઘરે જઈ મમ્મી સાથે ખૂબ લડાઈ કરીશ, મને લેવા કેમ ના આવી, એવું વિચારતા રુદ્રે રસ્તા ઉપર એક નજર કરીને તે જ સમયે પડોશમાં રહેવાવાળા મહેતા અંકલ સ્કૂટર પર આવતા દેખાણા. તેઓ રુદ્રને તેના ઘરે લઈ ગયા, પરંતુ જેવો જ રુદ્ર પોતાના ઘરની બહાર પહોંચ્યો તો જોઈને તેની આંખો ફાટેલી રહી ગઈ. ઘરમાં ઘણા બધા લોકોની ભીડ હતી. તે અંદર આવ્યો અને હેરાનીથી બધે જોતા જોરથી રાડ પાડીને બોલ્યો, મમ્મી તું ક્યાં છે? આ બધું શું થઈ રહ્યું છે? પોતાની માને શોધતી તેની માસૂમ નજરો પોતાના પપ્પા ઉપર પડી. તે હેરાન હતો કે તેના પપ્પા જેની આંખોમાં તેણે આજ સુધી એક આંસુ પણ જોયું નહોતું ને એ પપ્પા આજે ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા હતા. તેની દાદી અને રાશિ કાકી આડોશ પડોશના મહિલાઓના એ ખંભા ઉપર માથું રાખી અને ખૂબ રડી રહી હતી, પરંતુ રુદ્ર હજી પણ ભીડમાં એ પોતાની માને શોધી રહ્યો હતો. ત્યારે તેની નજર સફેદ ચાદરમાં વીંટાયેલી તેની મા ઉપર પડી. તે તરત જ દોડી ગયો અને બોલ્યો, મમ્મી આજે તું મને લેવા કેમ ના આવી અને તું અહીં શું કામ સૂતી છો? પપ્પા, શું થયું છે મમ્મીને? કંઈ બોલતી કેમ નથી? એ દાદી, તમે જ કહો ને, શું થઈ રહ્યું છે આ બધું? રુદ્ર રડતા રડતા પૂછવા લાગ્યો, પરંતુ ના તો તેના પપ્પા પાસે કે ના દાદી પાસે એ માસૂમના સવાલોનો કોઈ જવાબ હતો. મમ્મી ઉઠીને મારાથી નારાજ છે? શું હવેથી હું તારી બધી વાત માનીશ? બસ એવું કહેતા રુદ્ર મમ્મીને વળગી અને જોર જોરથી રડવા લાગ્યો. તેના પિતા અરુણથી તેની આ હાલત જોવાઈ નહીં, એટલે દીકરાને પોતાને ગળે લગાડી લીધો. ત્યારબાદ ઘણીવાર સુધી પિતાને વળગી અને રુદ્ર રડતો રહ્યો. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે તેના ઉપર આટલો પ્રેમ વરસાવવાવાળી તેની મા આજે તેને રોકડ સાંભળીને પણ નહોતી ઉઠી રહી. આજ સવારની તો વાત હતી જ્યારે કિન્નરી પોતાના દીકરા રુદ્રને સ્કૂટી ઉપર સ્કૂલમાં મૂકવા ગઈ હતી અને ત્યાંથી જ લાઇટ બિલ ભરવા જતી રહી, પરંતુ રસ્તા પર તેજ ગતિથી આવી રહેલા એક ટ્રક સાથે તેની સ્કૂટી અથડાઈ ગઈ. એક્સિડન્ટ એટલું જોરદાર હતું કે કિન્નરી ઉછળીને રસ્તાના બીજા કિનારે જઈ અને પડી ગઈ અને તે જ સમયે તેને દમ તોડી નાખ્યો.
અહીં જ્યારે પરિવારના લોકો સુધી આ વાત પહોંચીને તો એમના ઉપર તો જાણે દુઃખનો પહાડ જ તૂટી પડ્યો. ખૂબ જ મુશ્કેલીથી પોતાની જાતને સંભાળતા અરુણે પોતાની પત્ની કિન્નરીને અંતિમ વિદાય આપી અને જ્યારે ઘરે પાછો આવ્યો તો બધા સગા સંબંધીની ઉપસ્થિતિ હોવા છતાં પણ તે ઘર તેને ખાલી ખાલી લાગી રહ્યું હતું. મિત્રો, ધીરે ધીરે દિવસ વીતવા લાગ્યા, પરંતુ ઘરનું વાતાવરણ એમનું એમ જ રહ્યું. એક બાજુ જ્યાં અરુણ પોતાના દુઃખમાં ડૂબેલો હતો, ત્યાં તો બીજી બાજુ તેનો દીકરો રુદ્ર પોતાની માના મમતા ભરેલા એ સ્પર્શ માટે તરસી રહ્યો હતો. એનું તો જાણે નાનપણ જ તેનાથી છીનવાઈ ગયું હતું. તેની દાદી અને કાકી તેને બધી રીતે ખુશ રાખવાની કોશિશ કરતા, પરંતુ તે તો બસ ગુમસુમ બેઠો રહેતો. દીકરા માટે થઈ અરુણે પોતાને મજબૂત બનાવ્યો અને રુદ્રને સંભાળવા લાગ્યો. તેનું ખાવા પીવાનું, તેને નવડાવવાનો, સ્કૂલે મોકલવાનો અને ભણાવવાનું બધું જ કામ હવે અરુણ કરવા લાગ્યો હતો. પરંતુ રુદ્ર ભણવામાં દિવસે ને દિવસે નબળો થતો જતો હતો, એટલે અરુણે તેને ભણાવવા માટે એક ટ્યુશન ટીચરને એપોઇન્ટમેન્ટ કરી લીધા, જેનું નામ કવિતાબેન હતું. પહેલા દિવસે જ્યારે તે રુદ્રને ભણાવવા ઘરે આવી તો રુદ્ર તેની પાસે ભણવા માટે તૈયાર નહોતો થઈ રહ્યો. એને તો ફક્ત પોતાની મમ્મી પાસે ભણવાની આદત હતી. પરંતુ કવિતાએ પોતાના પ્રયાસ ચાલુ રાખ્યા અને થોડાક દિવસોમાં રુદ્ર ભણવામાં થોડીક હદ સુધી ધ્યાન લેવા લાગ્યો હતો. ધીરે ધીરે રુદ્ર કવિતા સાથે હળવા મળવા લાગ્યો હતો. જે સમયે કવિતા તેને ભણાવવામાં આવતી તો તે આરામથી ભણવા બેસી જતો હતો, પરંતુ ઘણી વખત પોતાની મમ્મીને યાદ કરી અને ખીજાવા અને ચીડાવા લાગતો, જીદ કરતો અને રડવા લાગતો. અહીં અરુણ પણ અંદરથી પૂરી રીતે ભાંગી ગયો હતો. તે બંનેને આવી રીતે જોઈ અને અરુણની મા શારદાબેન ખૂબ જ ચિંતિત રહેતા હતા. એક દિવસ તેમના મનમાં એક વિચાર આવ્યો અને તેમણે પોતાના દીકરા અરુણને તેના બીજા લગ્નની વાત કરી, પરંતુ અરુણે આ વાત માનવાથી સાફ ના પાડી દીધી. આખરે પોતાની પત્ની કિન્નરીની જગ્યા હું બીજા કોઈને આપવા વિશે વિચાર પણ કઈ રીતે કરી શકું? અરુણે કહ્યું ને એટલે શારદાબેન બોલ્યા, બેટા, હું તારી વાત સમજુ છું, પરંતુ એ પણ હકીકત છે કે આ ઉંમરમાં રુદ્રને માની જરૂર છે અને તારે એક જીવનસાથીની. પરંતુ મમ્મી, એ વાતની શું ગેરંટી છે કે સોતેલી મા રુદ્રને એટલો જ પ્રેમ કરશે જેટલો કિન્નરી કરતી હતી?
અરુણની વાત સાંભળી તેની ભાભી રાશિ પણ બોલી, હા મમ્મી, સોતેલી માં તો આખરે સોતેલી માં જ હોય છે. તે ક્યારેક આપણા રુદ્રને એક સગી માં જેવો પ્રેમ નહીં આપે. એટલે શારદાબેને કહ્યું, અરુણ, હું તારા લગ્ન બીજા કોઈ સાથે નહીં પરંતુ કવિતા સાથે કરાવવા માંગુ છું અને કવિતાના સ્વભાવથી તો આપણે બધા લોકો પરિચિત થઈ ગયા છીએ. કેમ રાશિ, ઠીક છે ને? હવે રાશિ કંઈ બોલી ન શકી અથવા તો એમ કહો કે કંઈ કહેવું તેને યોગ્ય ના લાગ્યું. માતા પિતા અને ભાઈ દ્વારા પાડી દીધી એ ગરીબીમાં બાપની દીકરી કવિતા ખૂબ જ સારા સ્વભાવની અને સંસ્કારી હતી. એની સાથે પણ કિસ્મતે એક અજીબ ખેલ રચ્યો હતો. મા બાપે ખૂબ જ મુશ્કેલીથી તેને ભણાવીને મોટી કરી હતી અને વીસ વર્ષની ઉંમરમાં એક સારો છોકરો શોધી તેના લગ્ન પણ કરાવી દીધા હતા. વિચાર્યું હતું કે દીકરી સુખી રહેશે, પરંતુ ભગવાનની મરજી કંઈક બીજી જ હતી. લગ્નના પાંચ વર્ષ પછી પણ જ્યારે કવિતાનો ખોળો ન ભરાણો તો તેના પતિએ તેને છૂટાછેડા આપી દીધા. ત્યાર પછી તેણે ક્યારે લગ્ન કરવાનો વિશે પણ વિચાર્યું નહીં, પરંતુ માતા પિતાને અંદરને અંદર તેની ચિંતા થતી હતી. આજે છૂટાછેડાના એક વર્ષ પછી જ્યારે કવિતા માટે અરુણનું માગું આવ્યું ને તો તેના માતા પિતા ખુશીથી ફૂલ્યા ના સમાણા. પરંતુ કવિતા બીજા લગ્ન કરવા નહોતી માંગતી. પહેલાં જ વાંઝણી હોવાના કલંકથી તે હજી બહાર નહોતી નીકળી શકી. હવે ઉપરથી સોતેલી માના નામનો કલંક તેના માથા પર હંમેશા લાગેલો રહેશે. તેની આ મૂંઝવણને સમજતા તેની માએ કહ્યું, જો બેટા, અમે લોકો તો વૃક્ષની ડાળી પર લટકેલા પાકેલા ફળ સમાન છીએ, જે ક્યારે વૃક્ષ પરથી પડી જાય કંઈ ખબર નથી. તારા લગ્ન થઈ જશે તો પોતાના પરિવારની સાથે સન્માનથી જીવી શકીશ. માતા પિતાની વાતોમાં તેના માટે ચિંતા દેખાઈ રહી હતી, એટલે કવિતા તેમની સામે અસહમતિ ન દર્શાવી. બે દિવસ પછી કવિતા અને અરુણના લગ્ન ખૂબ જ સરળ રીતે કરાવી દેવામાં આવ્યા. લગ્નના દિવસે રુદ્ર ખૂબ જ ઉત્સાહિત હતો, કેમ કે તેને કહેવામાં આવ્યું હતું કે આજે તેને તેની મા મળી જશે. કવિતા અરુણની સાથે ઘરની અંદર આવી તો તેણે માથા પર ઘૂંઘટ નાખેલો હતો. શારદાબેને રુદ્રને કહ્યું, બેટા, આ તારી મમ્મી છે. આ વાત સાંભળીને રુદ્ર દોડીને આવ્યો અને કવિતાને પોતાની મમ્મી કિન્નરી સમજી અને મમ્મી મમ્મી કહેતા તેને ચોંટી ગયો. પરંતુ ઘૂંઘટ હટાવીને જેવી જ કવિતા તેને પ્રેમથી તેડવા લાગી તો તેને જોતા જ રુદ્ર તેનાથી અલગ થઈ ગયો અને બોલ્યો, ના, આ મારી મમ્મી નથી, આ તો કવિતા આંટી છે. તમે તો કહ્યું હતું કે આજે મારી મમ્મી આવશે, મારી મમ્મી ક્યાં છે? રુદ્રએ પૂછ્યું અને રડતો રડતો પોતાના રૂમમાં જતો રહ્યો. તેને ચૂપ કરાવવા માટે તેની કાકી રાશિ તેની પાછળ પાછળ જવા લાગી. રુદ્રનું વર્તન જોઈ કવિતાની આંખોમાં પણ આંસુ આવી ગયા. એટલે શારદાબેન બોલ્યા, બેટા, તું ચિંતા ન કર, તું તો જાણે છે રુદ્ર હજી પોતાની મમ્મીને ભૂલાવી નથી શક્યો. ધીરે ધીરે તે તને સ્વીકારી લેશે, બસ તેની વાતોનું દુઃખ ન લગાડતી. એટલે કવિતા બોલી, હા મમ્મી, હું જલ્દી જ રુદ્રના મનમાં પોતાની જગ્યા બનાવી લઈશ. આ વાત સાંભળી અને શારદાબેને પોતાની નવી વહુને ગળે લગાવી લીધી. હવે તેમને આશા હતી કે તેમના દીકરા અને પૌત્રની જિંદગી ફરીવાર પાટા પર આવી જશે. અહીં માસૂમની લાગણી જોઈ અને કવિતાને પણ હિંમત મળી. પરિવારના બાકી બધા લોકો પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા, પરંતુ શારદાબેને બધા રીત રિવાજ સાથે પોતાની નવી વહુનું સ્વાગત કર્યું હતું. અહીં પોતાના દીકરાની હાલત જોઈ અને અરુણના મનમાં ઘણી બધી વાતો આવી રહી હતી. વિચારી રહ્યો હતો કે કઈ રીતે સમજાવવું કવિતાને કે રુદ્રનું પૂરું ધ્યાન રાખે, તેને પોતાની માની કમી મહેસૂસ ન થવા દે. સાથે જ મનમાં એ ડર પણ હતો કે ક્યાંક કવિતાને તેની વાતોનું ખોટું ન લાગી જાય. પરંતુ પછી તેને મનમાં ખ્યાલ આવ્યો કે બધું સમય પર મૂકી દેવું જોઈએ. સમય અને પરિસ્થિતિ એક માણસને જેટલી કુશળતાથી શીખવાડી શકે છે ને તે કોઈ માણસ લાખ કોશિશો પછી પણ નથી શીખવાડી શકતો. હવે બીજા દિવસે સવારે કવિતા તૈયાર થઈ અને બહાર આવી તો જોયું કે તેની દેરાણી રાશિ નોકરી પર જવા માટે તૈયાર ઊભી હતી અને અહીં અરુણ રુદ્રને સ્કૂલે મોકલવા માટે તૈયાર કરી રહ્યો હતો. રસોડામાં શારદાબેન કામ કરી રહ્યા હતા. સાસુમાને એકલા કામ કરતા જોઈ અને કવિતા તરત જ રસોડામાં ગઈ, પગે લાગી આશીર્વાદ લીધા અને જલ્દી જલ્દી બધું કામ કરવા લાગી. અરે બેટા, કાલે જ તો તારા લગ્ન થયા છે, થોડા દિવસ આરામ કર, એવું કહેતા શારદાબેને તેને કામ કરવાની ના પાડી, પરંતુ કવિતા માની નહીં અને થોડી વારમાં જ બધું કામ પતાવી નાખ્યું.
એક અઠવાડિયું વીતી ગયું હતું. હવે કવિતા પૂરી રીતે આ ઘરમાં ભળી ગઈ હતી. અરુણ અને કવિતા પણ એકબીજાને સમજવા લાગ્યા હતા. પરંતુ રુદ્રનું મન હજી સુધી કવિતાને પોતાની મા માનવા માટે તૈયાર હતું નહીં. આ સમસ્યાના નિવારણ માટે શારદાબેને એક યુક્તિ લગાવી. આજે સોમવાર હતો. સ્કૂલે જવા માટે રુદ્ર ઉઠી ગયો હતો, પરંતુ તૈયાર થવા માટે તેને કોઈકની મદદની જરૂર હતી. તે બધા રૂમમાં જોઈ રહ્યો હતો. ના તો ક્યાંક તેને દાદી દેખાણા, ના તેના પપ્પા અને ના કાકી. કાકી નોકરી જવા માટે તૈયાર હતી. ફક્ત કવિતા જ રસોડામાં ઊભી હતી. રુદ્રનો મનપસંદ નાસ્તો તૈયાર કરીને તેણે ટિફિન પેક કર્યું અને પોતાના રૂમમાં જતી રહી. પલંગ પર ચાદર પાથરતા તેને મહેસૂસ થયું કે દરવાજા પર કોઈક ઊભું છે. કવિતાએ વળીને જોયું તો સ્કૂલ ડ્રેસ પહેરીને રુદ્ર ઊભો હતો. પોતાના નાનકડા હાથમાં ટાઈ, બેલ્ટ, બૂટ લઈ અને રુદ્ર ત્યાં શું કામે ઊભો છે? અંદર આવને. રુદ્ર ચૂપચાપ અંદર આવી ગયો. કવિતા સમજી ગઈ હતી કે ઘરમાં કોઈ ન દેખાણું એટલે તે તૈયાર થવા માટે તેની પાસે આવ્યો છે. પરંતુ તે ઈચ્છતી હતી કે રુદ્ર પોતે આ વાત કહે, એટલા માટે ફરીવાર પલંગ ઠીક કરવા લાગી ગઈ. પરંતુ રુદ્ર ચૂપચાપ ત્યાં ઊભો રહ્યો એટલે આખરે કવિતાએ જ પૂછ્યું, રુદ્ર કોઈ કામથી આવ્યો હતો? આંટી, દાદી ક્યાં છે? પપ્પા પણ નથી. શું તમે મને તૈયાર કરી દેશો? સહેજ અટકાતા રુદ્રે કહ્યું એટલે કવિતા સ્માઇલ સાથે બોલી, અરે તો હજી સુધી બોલ્યો શું કામે નહીં? ચલ, હું તને ફટાફટ તૈયાર કરી દઉં. રુદ્રને પલંગ પર બેસાડી અને કવિતાએ કહ્યું અને ખૂબ જ પ્રેમથી તેને તૈયાર કરવા લાગી. બૂટ પહેરાવતા કવિતાનું ધ્યાન રુદ્રના ગોઠણ પર ગયું અને બોલી, અરે તને તો અહીં લાગી ગયું છે, ઊભો રે, અહીં બેન્ડેડ લગાડી દઉં. હવે એવું કહેતા કવિતા પોતાના ડ્રોવરમાંથી એક બ્લેન્ડેડ કાઢીને લઈ આવી અને રુદ્રના ઘૂંટણ પર લગાડી દીધી. ત્યાર પછી તેનું માથું ઓળવી અને પૂરી રીતે તૈયાર કરી દીધો અને તેના માસૂમ ચહેરા પર એક પપ્પી આપી અને કવિતાનું પોતાનું પણું જોઈ અને રુદ્ર મનમાં ને મનમાં ખુશ થઈ ગયો હતો. તેના ચહેરા પર સ્માઇલ આવી ગઈ, પરંતુ તે કંઈ બોલ્યો નહીં. તે સમયે શારદાબેન અને અરુણ પણ ઘરે પાછા આવી ગયા હતા. પપ્પા, દાદી, તમે લોકો ક્યાં ગયા હતા? હું તમને શોધી રહ્યો હતો.
રુદ્રએ આવું કહ્યું તો અરુણ બોલ્યો, અરે અમે લોકો તો સવાર સવારમાં વોકિંગ કરવા પાર્કમાં ગયા હતા, પરંતુ જો તું ખૂબ જ સારી રીતે તૈયાર થઈ ગયો છે. કોણે તૈયાર કર્યો તને? જાણી જોઈને અરુણે સવાલ પૂછ્યો ને આંટી એવું કહેતા રુદ્રના ચહેરા પર એક પ્રેમભરી મુસ્કાન આવી ગઈ. હવે રુદ્રનો મુસ્કુરાતો ચહેરો જોઈ અરુણને પણ કંઈક રાહત થઈ. હવે તો રોજે રોજ એવું થવા લાગ્યું. રુદ્ર રોજ પોતાનો યુનિફોર્મ અને બૂટ ઉપાડી અને કવિતા પાસે લઈ આવતો અને કવિતા તેને ખૂબ જ પ્રેમથી તૈયાર કરતી અને પછી તેના ગોળ મટોળ ગાલ ઉપર પપ્પી દેતી. સ્કૂલેથી ઘરે આવી અને રુદ્ર કવિતાને સ્કૂલની બધી વાતો જણાવતો અને પછી તેની પાસે બેસી અને હોમવર્ક કરતો. રુદ્રના ચહેરાની મુસ્કુરાહટ જે ક્યાંક જતી રહી હતી હવે એ પાછી આવવા લાગી હતી. સ્કૂલમાં પોતાના મિત્રો સાથે પણ તે પહેલાંની જેમ મસ્તી કરવા લાગ્યો હતો. હવે પરિવારના બધા લોકો પણ તેનામાં આવેલા આ બદલાવને જોઈ અને સંતોષ મહેસૂસ કરી રહ્યા હતા. તેના ક્લાસ ટીચરે પણ ક્લાસ ટેસ્ટમાં સારા માર્ક આવવા પર તેને ચોકલેટ આપી. તો ઘરે આવી તેણે પોતાની નવી આંટી અને દાદીને ખુશી ખુશી બધી વાત જણાવી દીધી. શારદાબેનને પોતાની વહુ કવિતા પર આજે ખૂબ જ ગર્વ મહેસૂસ થઈ રહ્યો હતો. હવે રુદ્ર અભ્યાસને લઈ અને વધારે સજાગ થઈ ગયો હતો. હવે સાંજ પડી તો રુદ્ર જલ્દી પોતાનું બેગ ઉપાડીને આવી ગયો અને બોલ્યો, આંટી ભણાવો ને. તો કવિતાએ તેને જોઈ અને મોઢું બગાડ્યું અને કોઈ જવાબ આપ્યો નહીં. રુદ્ર ફરીથી બોલ્યો, ભણાવો ને આંટી. તો કવિતા બોલી, ના, હું તને હવે નહીં ભણાવું. કવિતાના મોઢેથી આ વાત સાંભળતા શારદાબેન હેરાન રહી ગયા. અરુણ પણ પોતાની ઓફિસેથી હમણાં જ આવ્યો હતો. કવિતાનો આવો વ્યવહાર જોઈ તે પણ ચોંકી ગયો. હવે બાજુમાં જ બેઠેલી રાશિ મનમાં ને મનમાં બોલી, આવી ગઈને પોતાની અસલી ઓકાત પર. આખરે છે તો સોતેલીને. પછી કવિતા રુદ્ર તરફ ત્રાંસી નજરે જોતા બોલી, જો મારી પાસે ભણવું હોય તો મારી એક વાત માનવી પડશે. બોલ, માનીશ? રુદ્રએ ઉદાસ ચહેરા સાથે હામાં માથું હલાવી દીધું. કવિતા બોલી, તો ઠીક છે, આજે તારે મને પ્રોમિસ કરવું પડશે કે આજ પછી તું મને આંટી કહીને નહીં બોલાવતો. શું કહીને બોલાવું? રુદ્રએ સવાલ કર્યો. હવેથી તું મને મમ્મી કહી અને બોલાવીશ. કવિતાએ રુદ્રના માથા પર પ્રેમથી હાથ ફેરવતા કહ્યું. તો રુદ્ર દિવાલ પર લાગેલા પોતાની મમ્મીના ફોટા તરફ જોઈ અને બોલ્યો, પરંતુ મારી મમ્મી તો તે છે અને પપ્પા કહે છે કે તે ભગવાન પાસે જતી રહી છે. હું તમને મમ્મી કઈ રીતે કહીશ? ત્યારે કવિતાએ તેને તેડી લીધો અને પ્રેમથી તેને સમજાવતા બોલી, ખબર છે બેટા, મને ખબર છે, ભગવાને તારી પાસે મોકલી છે અને સાથે એમ પણ કહ્યું છે કે રુદ્રનું સારી રીતે ધ્યાન રાખજે અને ખૂબ જ પ્રેમ આપજે. એટલા માટે હવેથી તું મને મમ્મી કહીને બોલાવીશ. પ્રોમિસ કર તો જ હું તને ભણાવીશ. ઠીક છે આંટી, પ્રોમિસ કરું છું, રુદ્રએ માસૂમતાથી કહ્યું તો કવિતાની સાથે સાથે શારદાબેન અને અરુણ પણ હસવા લાગ્યા અને કવિતાએ રુદ્રને પોતાને ગળે લગાડી લીધો અને બોલી, અચ્છા, પ્રોમિસ પણ કરે છે અને આંટી પણ કહે છે. કવિતાનો રુદ્ર પ્રત્યે આટલો પ્રેમ જોઈ અને અરુણની આંખોમાં એ ખુશીના આંસુ આવી ગયા. હવે તેની બધી ચિંતાઓ દૂર થઈ ગઈ હતી. ઘરના બધા લોકોના મનમાં કવિતાએ પોતાના માટે જગ્યા બનાવી લીધી હતી અને રુદ્રને તો ખૂબ જ કુશળતાની સાથે સંભાળી રહી હતી. તેના ભણવા અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની સાથે સાથે તેની ખુશીઓનું પણ પૂરું ધ્યાન રાખતી અને થોડાક સમય તેની સાથે રમવા માટે પણ જરૂર કાઢી લેતી. આ દરમિયાન તે પોતાના પિયર પણ ગઈ તો રુદ્રને પણ પોતાની સાથે લઈને. કવિતાની મમ્મીએ જ્યારે તેના હાલ ચાલ પૂછ્યા તો કવિતા ખૂબ જ ખુશીથી પોતાના સાસરિયા વિશે બતાવવા લાગી કે બધા લોકો કેટલા સારા છે. રુદ્રનો કવિતા સાથે લગાવ જોઈ અને કવિતાની મમ્મીને પણ ખૂબ જ ખુશી થઈ. પિયરમાં એક દિવસ રહી અને કવિતા પોતાના ઘરે પાછી આવી ગઈ. આજે ઘરમાં ખૂબ જ ચહેલ પહેલ હતી. ઘરની બંને વહુઓ રસોડામાં વ્યસ્ત હતી. આજે તેમની નણંદ સપના પોતાના બંને બાળકોને લઈ અને પોતાના પિયરે જો આવી હતી. બધી ભાગાદોડી કરતા કવિતાને એ ખ્યાલ ન આવ્યો કે તેણે રુદ્રને જમાડ્યો નથી અને તે હજી સુધી ભૂખ્યો છે. એકાદ વખત ખ્યાલ આવ્યો પણ તો વિચાર્યું કદાચ તેને કામમાં વ્યસ્ત જોઈ તેના સાસુએ જ ખવડાવી દીધું હશે. અહીં રુદ્ર પણ પોતાના ફઈના બંને દીકરાઓ સાથે રમવામાં એટલો વ્યસ્ત થઈ ગયો કે તેને ખાવા પીવાનું કંઈ ભાન જ નહોતું. થોડું ઘણું કામ કરી અને રાશિ સપના પાસે જઈને બેસી ગઈ અને વાતો કરવા લાગી. જ્યારે કવિતા વાસણોનો ઢગલો ધોવામાં લાગી ગઈ. રસોડાનું બધું કામ પતાવી જ્યારે તે રૂમમાં ગઈ તો તેની નણંદ અને દેરાણી કંઈક વાતો કરી રહ્યા હતા, પરંતુ તેને જોતાં જ એકદમ ચૂપ થઈ ગયા.
આ જોઈને કવિતાને અજીબ લાગ્યું, પરંતુ પછી બધું નજરઅંદાજ કરતા તેણે રુદ્રને કહ્યું, બેટા, તે જમી લીધું છે? તો રુદ્રએ કહ્યું, ના મમ્મી, મેં તો હજી સુધી કંઈ નથી ખાધું. આ સાંભળીને કવિતા બોલી, શું મારો દીકરો હજી સુધી ભૂખ્યો છે? હું હમણાં જ તારા માટે થાળી બનાવીને લઈ આવું, તું જલ્દીથી હાથ ધોઈ લે, જમીને પછી રમજે. એવું કહેતા જેવી જ કવિતા રસોડામાં જવા લાગી તો તેની નણંદ સપના બોલી, કવિતા ભાભી, ખોટું ન લગાડતા, પરંતુ તમે અમારા રુદ્રનું સારી રીતે ધ્યાન નથી રાખતા. તેને જમવાનું પણ તમને યાદ ન રહ્યું. તે હજી કંઈ એટલો મોટો નથી થઈ ગયો કે પોતે જમવાનું તૈયાર કરીને ખાઈ લે. મારી બંને દીકરીઓ રુદ્ર કરતાં મોટી છે, પરંતુ મેં ક્યારે પણ તેમને જમવાનું દેવામાં બેદરકારી નથી કરી. ત્યારે રાશિ તરત જ બોલી, હા દીદી, ફરક તો હોય જ ને. પોતાની મા અને સોતેલી કહેતા કહેતા તે ચૂપ થઈ ગઈ. દેરાણી દ્વારા આવા કહેવામાં આવેલા સોતેલી શબ્દ તેના હૃદયમાં જાણે તીરની જેમ ભોંકાઈ ગયો હોય. પરંતુ પછી પોતાના ભાવના ઉપર કાબુ રાખતા કવિતાએ કહ્યું, ના દીદી, મને લાગ્યું કે રુદ્રએ દાદી પાસે બેસીને જમી લીધું હશે. અચ્છા, શું હજી સુધી દાદી તેની જવાબદારી ઉપાડશે? તમારી તેના માટે કોઈ જવાબદારી નથી? પોતાની નણંદ અને દેરાણીની આવી વાતો સાંભળી અને કવિતાનું હૃદય ખૂબ જ દુઃખી થઈ ગયું અને તેની આંખમાં આંસુ આવી ગયા. ચૂપચાપ તે રુદ્રનો હાથ પકડી અને પોતાના રૂમમાં લઈ ગઈ અને થાળી તૈયાર કરવા લાગી. રસોડામાં આવી તો એકાંત મેળવતા તેના આંસુનો આંખમાંથી છલકાઈ પડ્યા. ત્યારે રુદ્રએ અવાજ દીધો, મમ્મી જલ્દી કરો, પછી મારે દીદી સાથે રમવું પણ છે. રુદ્રનો અવાજ સાંભળી અને કવિતાએ પોતાના સાડીના પાલવથી આંસુ લૂછ્યા અને પછી જલ્દી જલ્દી પ્લેટમાં જમવાનું નાખવા લાગી. તે જાણતી હતી કે તેની દેરાણી અને નણંદ તેના વિરુદ્ધ કાવતરું કરી રહ્યા હતા. તેના સાસુને ભડકાવવાની કોશિશ કરી રહ્યા હતા. તેઓ દેખાડવા માંગતા હતા કે કવિતા રુદ્ર પ્રત્યે કેટલી બેદરકાર છે. પરંતુ આટલું સાંભળ્યા પછી પણ કવિતા પોતાની નણંદ સામે કંઈ બોલી નથી શકતી. તેને તો બસ પોતાના ચહેરા પર મુસ્કાન રાખીને બધાની સેવા જ કરવાની હતી. પરંતુ નણંદ અને દેરાણીનો હર એક શબ્દ તેને અંદર સુધી ઘાયલ કરી રહ્યો હતો. અચાનક કવિતાના કાનોમાં પોતાની સાસુમાની એક વાત સંભળાણી.
તે વાત શું હતી તે જાણીશું આ વાર્તાના બીજા અને અંતિમ ભાગમાં. એટલે આખી વાત જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ઓલ ઉપર જરૂર કરી નાખજો, જેથી બીજો ભાગ આવે તો તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. જય માતાજી, જય દ્વારકાધીશ.